મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને એક મહિનો, રક્ષાબંધન પર બહેનોના આંસુનો દરિયો. વડોદરાના મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજે એક મહિનો પૂર્ણ થયો. નવ જુલાઈના રોજ થયેલી આ દુઃખદ ઘટનામાં પાદરાના દરિયાપુરા ગામના બે વર્ષના નૈતિક સહિત છ લોકોના જીવ ગયા. રક્ષાબંધનના પવિત્ર દિવસે ત્રણ બહેનોના ઘરમાં ભાઈ વિના આંસુનો દરિયો વહી રહ્યો છે. એકમાત્ર બચેલા સોનલબેન આજે પતિ, પુત્ર અને પુત્રી વિના જીવન જીવી રહ્યા છે. ચાર દીકરીઓ બાદ મળેલા દીકરાને ગુમાવી માતાનો આક્રંદ હૈયું હચમચાવે છે. દીકરાનું આધાર કાર્ડ ન હોવાને કારણે પરિવારને સરકારી સહાય પણ મળી નથી, જેનાથી તેઓ આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. સોનલબેનની સરકારને કરુણ અપીલ: મારી ત્રણ દીકરીઓનું ભવિષ્ય બચાવવા મને નોકરી.
શું નામ છે તમારું?
સોનલબેન રમેશભાઈ પડિયાર.
સોનલબેન, શું કહેશો, જે ઘટના બની કેવી રીતે બની અને હવે શું કહેશો, કેટલી તકલીફ છે આપ?
તકલીફ તો હોય જ ને ઘરમાં. હવે અમારા એના પપ્પા ઘરમાં રહ્યા નથી, હવે એકલું એકલું રહેવાનું અમારે. આ ઘરમાં કોઈ માણસ જ નથી એવું લાગે છે. દીકરો નથી, દીકરી નથી, એના પપ્પા નથી. સસુ સસરા એમને બહુ યાદ કરે છે, ખાતા પીતા નથી. હવે એમની સંભાળ બધી મારે રાખવી પડે. મારી છોકરીઓ એના પપ્પાને ખોરે છે. હું કહી એમને લાવું, કહી એમને બતાવું અત્યારે કે એના પપ્પા કઈ મળશે એમને, કઈ ભય જોવા મળશે અમને? હવે કઈથી અમે એનો બાપા હું એમને યાદ એમને લાવી શકું? આખી જિંદગીની ખોટ પડી.
રક્ષાબંધન બી આવે છે, ભાઈ ભાઈના
હા, રક્ષાબંધન આવે છે, એમની બહેનો બી રડે છે. એમની બહેનો બી કે મારો ભાઈ હવે મને જોવા નહીં મળ્યો, હું કઈ લાવું? પણ બહેનોને આશ્વાસન આપું છું કે ભાભી છે, હવે તમારે બધું મારે સામે જોવાનું. હું બોલાવીશ એમને, એમના ભાઈ નથી રહ્યા પણ મારે એમને બોલાવવા પડશે. મારો મારી ઘેર આવજો. એમની બહેનો બહુ જ રડે છે, બહુ જ રડે છે એમની બહેનો.
શું કહેશો, પરિવારને શું સપોર્ટની જરૂર છે? કારણ કે હવે કોઈ બાળકોને મોટા કરવાના છે, ત્રણ ત્રણ.
બાળકોને મોટા કરવાની બધી જિમ્મેદારીઓ મારા ઉપર જ ને સાહેબ. હું બનેલી છે, કંઈક મને સરકારી કંઈક સહાય, નોકરી બોકરી અપાવી શકો તો સારું.